7મી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે. એવામાં દરેક રાજકીય પક્ષોએ તેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. તો ચાલો જાણીએ આપણે પોરબંદર લોકસભા બેઠકના ઇતિહાસ વિશે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ એટલે પોરબંદર. પોરબંદર સુદામાપુરીના નામે પણ ઓળખાય છે. કીર્તિ મંદિર પોરબંદરનું પ્રમુખ આકર્ષણ છે. ગાંધીજીની જન્મભૂમિ હોવાથી પોરબંદર બેઠક એ રીતે તો મહત્વની છે જ, પણ સૌરાષ્ટ્રના રાજકારણમાં આ બેઠક એપિસેન્ટર સમાન ગણાય છે. પોરબંદર લોકસભા બેઠક ગુજરાતની 26 સીટોમાંથી 11મા સ્થાને આવે છે. પોરબંદર લોકસભા બેઠક પર પટેલોની સાથે સાથે માછીમારો, લોહાણા, મુસ્લિમ અને મહેર સમાજ મુખ્ય છે. આ બેઠકમાં આવતી વિધાનસભા બેઠકની વાત કરવામાં આવે તો પોરબંદર, ગોંડલ, જેતપુર, ધોરાજી, કુતિયાણા અને કેશોદનો સમાવેશ થાય છે. પોરબંદર લોકસભા બેઠકમાં કુલ 15,39,223 મતદાતાઓ છે. આ આંકડા 2019ની લોકસભાની ચૂંટણી પ્રમાણે છે અને હવે જ્યારે 2024માં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે મતદાતાના આંકડામાં ફેરફાર થઈ શકે છે. પોરબંદર લોકસભા બેઠકની છેલ્લી 4 લોકસભા ચૂંટણીના પરિણામોની વાત કરીએ તો 2004માં કોંગ્રેસના નેતા વિઠ્ઠલ રાદડિયાને ભાજપના હરિલાલ પટેલે હરાવીને સીટ પર કબજો મેળવ્યો. 2009માં કોંગ્રેસના વિઠ્ઠલ રાદડિયા સાંસદ હતા. બાદમાં જે તેઓ ભાજપમાં જોડાયા અને 2013માં ભાજપની ટિકિટ પરથી જીત્યા. વર્ષ 2014માં રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના કાંધલ જાડેજાને હરાવીને વિઠ્ઠલ રાદડિયા વિજેતા બન્યા. વર્ષ 2019માં ભાજપના રમેશ ધડુકે કોંગ્રેસના લલિત વસોયાને હાર આપી.